હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય સોનલમાં. જો અત્યારે સવાર થઈ ગયું છે અને હીરાવા બેસી ગયા છે, નોકરીએ જવાનું છે. આજે હીરાવાની અંદર સાત દૂધ, રોટલો અને મમરાના લાડુ. તો કોમેન્ટ કરીને કહેજો કેને કેને ભાવે મમરાના લાડવા, કોમેન્ટ કરી દો તમે ને અટાણે જ કરી નાખજો, નગર પછી છેલ્લે છેલ્લે તમે વિડીયો છે ને જોવો ને તો ભૂલી જાઓ છો કોમેન્ટ કરતા. અટાણે જ કરજો, મમરાના લાડવા કોને કોને ભાવે. તો હાલો હીરાવી લઈ, નાસ્તો કરી લઈ અને પછી ફટાફટ જઈ પીપાઓ. બસનો ટાઈમ પણ થઈ જાય. અત્યારે સાડા છ થયા છે, સાત ને પંદરે બસ આવશે. તો ફટાફટ હીરાવી લઈ અને પછી જઈ પીપાઓ ઓન the way. તો સારું, બ્લોગમાં બન્યા રહો, મળીએ. તો મિત્રો આવી ગયા છે મસ્ત મજાના રોડે અને બસનો ટાઈમ થઈ ગયો છે. એ આવી નથી પણ આવશે. અત્યારમાં લોકેશન મસ્ત છે, કાંઈ ઘટે નહીં એવું. ને રોડે આવી ગયા છે. તો હાલો ફટાફટ પીપાવમાં જઈએ બસમાં અને પછી ત્યાં જઈને મળીએ. તો મિત્રો વાગી ચૂક્યા છે અત્યારે દસ અને નાસ્તોનો ટાઈમ થઈ ગયો છે. નાસ્તો કરીને આવી આવ્યા છીએ. અત્યારે ત્યાં ભીડ હતી એટલા માટે આપણે કાંઈ લીધો નથી વ્લોગ. તો સારું, હવે ગમે ત્યાં સારું લોકેશન આવે ત્યાં આપણે વ્લોગ લઈશું. તો આથી વ્લોગને બનાવી. ફાઇનલી દોસ્તો આવી ગયા છીએ આપણે અત્યારે ઘરે અને વાગી ગયા છે અત્યારે સાડા પાંચ. જોકે ત્યાં કાંઈ આપણે છે ને ભાઈ બહુ વ્લોગિંગ લીધું જ નથી, કારણ કે અહીંયા જમવા બેઠા હતા તેનું કંઈ વ્લોગિંગ લીધું નહોતું, ચા પાણી પીવા બેઠા હતા તેનું કંઈ વ્લોગિંગ નહોતું લીધું. મેં કીધું ડાયરેક્ટ આપણે ઘરે જ વ્લોગિંગ કરીશું. તો હાલો અત્યારે જો સ્ટાર્ટ કરી નાખ્યું છે વ્લોગિંગ. જો કે અહીંયા નોકરી ઉપરમાં બહુ ટાઈમ ના હોય, આમ ટાઈમ હોય તો બધા લોકો હોય, સાહેબુ હોય, તો એમાં બધું જો જોવું પડે. તો અત્યારે જો ઘરે આવી ગયા છે અને રોહડે તાળું છે અને નાસ્તો કરવો છે. મમ્મી બહાર ગયા છે, આવે છે. તો મેં કીધું ત્યાં સુધી થોડુંક આપણે વ્લોગિંગ કરી નાખીએ. અને આપણી ગાડી અહીંયા છે, જોઈ લો આ રીતનું ક્યાંક લોકેશન છે અહીંનું, મસ્ત મજાનું આપણું ઘર. તો સારું હાલો બનાવી રહ્યો વ્લોગમાં. અને મારા માં આવે એટલે નાસ્તો વાસ્તો કરીએ, ભૂખ લાગી છે યાર, આમ નાસ્તો થોડો કરવો જોઈએ. સારું વ્લોગમાં બનાવી. તો મિત્રો જો નાસ્તો કરવા આવી ગયા છે અત્યારે. અને નાસ્તામાં તો જો આજે છે સવારની જેમ લડ્ડુ, પછી નાસ્તામાં માંડવી પણ છે, માંડવીના દાણા, ડાળિયા પણ છે, ડાળિયા અને બિસ્કીટ.
બિસ્કિટ છે અને પછી બીજું શું છે આમાં? ઓ ટોચ પટ્ટી. તો હાલો નાસ્તો કરવા, અને નાસ્તો કરી લઈ બેઠા બેઠા. આમાંય ક્યાંક છે લાડવા છે. હા તો સારું, બ્લોગની અંદર બન્યા રહો અને તમે પણ નાસ્તો કરવા હાલો મિત્રો. અને હાલો નાસ્તો કરી લઈએ, પછી રીલ બિલ બનાવવા જવું છે તો રોડ બાજુ, તો પછી જઈ. તો સારું, બ્લોગમાં બન્યા રહ્યો. તો કપડાં બપડા ચેન્જિંગ કરી લીધા છે અને હાલો ફટાફટ આપણે જઈએ રોડ દઈને, કારણ કે સનસેટ થોડુંક મસ્ત આવે ને તો એનું રિઝલ્ટ સારું આવે છે અને રીલ બિલ ઉતારવાની મજા આવે છે. તો હાલો જઈએ અને રીલ બિલ ઉતારી કોકને લેતા જઈએ હારે. તો ફોન પકડીને રીલ શૂટ કરે તો કોણ આવે કોને ખબર, તો કોકને પાડોમાંથી લેવા દો ભાઈબંધ સખાને. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો અને હાલો આપણે જઈએ. અત્યારે પહેલાં તો રીલ શૂટ નથી કરવા જઈએ, અત્યારે તો પહેલાં આપણે આવ્યા છીએ રામદેવ પીરે, જે કે દૂનો આવ્યો નથી દર્શન કરવા. તો હાલો રામદેવ પીરે અહીંયા જઈને દર્શન કરીએ. મજામાં કાકા? તો આવી ગયા છીએ આપણે રામદેવ પીર મહારાજે. કે દૂના નથી આવ્યા યાર, કે દૂના મતલબ જો કાલે બીજ છે એકત્રીસ તારીખે, એ ઘણું કેટલું થઈ ગયું છે. તો કે પહેલાં જે બીજ હતી ને પોહ સુદ બીજ સોનબાઈ માને, એ બીજમાં હું અહીંયા આવ્યો તો એ પછી હું ક્યારે આવ્યો મને યાદ નથી. તો તમે પણ દર્શન કરી લો. તો હાલો દર્શન કરીને રીલ બિલ બનાવવા જઈ અને મસ્તીની બને એવું જઈએ બનાવવા. તો બ્લોગમાં બનાવ્યો, હાલો જઈએ. તો આવી ગયા છે અમારા કાકાને ઘીરે, જે રામાપીરનું મંદિર કાકાને ઘીરે છે. જો કે તમે પહેલેથી વીડિયો જોતા હોય તો તમને ખબર જ હશે. તો જો કાકાનો છોકરો આવી ગયો છે, રીલ બિલ બનાવવાની છે ને જોઈ લો ખેતરનો લુક અને મસ્ત છે. આ અમારા કાકાની વાડી છે, એ બધું વાવેલું છે ખડ ને એવું બધું. ને જોઈ લો મસ્ત સનસેટ આવે છે અહીંયા. અને પછી અહીંયા અમારે જો બાજુમાં જ રોડ છે, જે ઉના મહુવા નેશનલ હાઈવે. તો હાલો તો રીલ બિલ બનાવવા જઈએ આની પર ને સનસેટ થોડું ઘણું સારું આવે છે તો ફટાફટ રીલ બનાવી નાખી ને તો સારું બ્લોગમાં બનાવી રહ્યો ને રીલ બનાવી નાખીએ. મિત્રો રીલ બનાવવા માટે આવી ગયા છે ને હવે આપણે લેવાની છે મફતની ઘડિયાળ. આપણી પાસે ઘડિયાળ બી ને કાંઈ એવું કાંઈ છે નહીં, એટલે ભાઈની ઘડિયાળ પહેરવાની છે ને ખાલી એમને રીલ બનાવવાની છે, ઘડિયાળો બડિયાળો પહેરીને ભાઈ. તો હું થોડુંક આવે, જો કે મને ઘડિયાળનો બહુ એવો શોખ નથી, આમ પહેરી હોય તો આમ સ્ટાઇલિશમાં સારી લાગે, બાકી બહુ એટલો બધો શોખ છે નહીં ઘડિયાળનો. બાકી આમ રીલ બિલ ઉતારવા મને સારી આવે. તો માગી ઘડિયાળ પહેરી લીધી છે ને કેવી લાગે કહેજો.
ને તો હાલો ફટાફટ રીલ બનાવી નાખીએ. તો મિત્રો જુઓ, રીલ બિલ ઉતારી નાખ્યું છે અને બહુ ખાસું અંધારું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે. ગોવિંદભાઈ જો ભાઈ ગયા, એને જવાનું છે દૂધ દેવા. ના જોઈ લો, એટલે અમારે બધા આવી ગયા છે ભાઈ, જયદેવભાઈ ને બળદેવભાઈ, હા કાંઈ ઘટે નહીં અમારે ભરતભાઈ. આ છોકરાઓ અમારા વિડીયા બહુ જોવે. કાંઈ કહેો?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ. તમે કાંઈ કહેશો? સોટે રાજા, સોટે રાજા આજે શરમાય છે, આજે સોટે રાજા શરમાય. હા તો હાલું હાલો, બ્લોગની અંદર બનાવ્યો ને આપણે હવે ફટાફટ જઈએ. જો મિત્રો, ગાય માતાનું બચ્ચું કેમ કરે. વાહ વાહ વાહ. લે આગળ બોલ આવતું હતું ને હવે ભાગે. આપણને ભાઈ બહુ ગોટે હો વાસરું. હેલો હેલો હેલો, આવો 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 આવો. ગુદડું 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 ગુદડું. તો કેમેરામાં કેવી આંખ્યું આવે. તો મિત્રો જમવા આવી ગયા છે અને જુઓ હવે જમી લઈએ. જમવામાં આજે સાદું જ રોટલો અને શાક. જોકે આપણે તો સાદું જ ખાઈએ છીએ, શાકમાં મને બહુ મજા ન આવે, એટલે સાદું જ ખાવાની એવી મજા આવે ને બધું મિષ્ટાન બધું આવી જાય એમાં. સાદું જ એટલે સાદું જ છે ભાઈ. ને આમે આગળ નાસ્તો કર્યો એટલે બહુ કંઈ પેલું છે ભાવે ન કરે. આપણે સાદું જ તો ગમે ત્યારે એની ટાઈમ જમવામાં હોય સાદું જ સાદું જ ને સાદું. ક્યાંક બહાર હોય તો ખાવું પડે, બાકી સાદું જ છે મજા ન આવે. તો સારું હાલો જમી લઈ. અને હવે અત્યારે આ વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખું, કારણ કે વ્લોગ બહુ મોટો થઈ ગયો છે. પાછું સવારે વહેલું અહીંથી ચાર વાગે પીપાવ જવાનું છે નોકરીએ, પાછું આનું એડિટિંગ કરવાનું છે, પાછું અપલોડિંગ ને એ બધું કરી નાખી, તો એ પાછો સવારે વ્લોગ આવશે એવું છે. તો સારું હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા બ્લોગમાં બીજા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. Bye bye.